વિકસિત Gujarat ની વાતો વચ્ચે અંતરિયાળ વિસ્તારમાં વરવી વાસ્તવિકતાના દ્રશ્યો સામે આવ્યા છે. Gujarat ના કેટલાક અંતરિયાળ ગામડાઓ હજી પણ વિકાસથી વંચિત રહ્યા છે. ત્યારે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના ધારમાળ ગામમાં એક વ્યક્તિના મૃત્યુ બાદ તેમની અંતિમ યાત્રા દરમિયાન ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સ્મશાન સુધી જવા માટે નાકા રસ્તાના અભાવે અંતિમ યાત્રા કાદવ કીચડમાંથી પસાર કરવી પડી હતી. આઝાદીનો ઓગણએંસી વર્ષ થયા હોવા છતાં પણ અંતરિયાળ વિસ્તારોમાં સ્વજનોના મૃત્યુ બાદ પણ લોકોને સંઘર્ષ કરવો પડે છે. ત્યારે Gujarat અને સંઘ પ્રદેશની સરહદ પર આવેલ ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસ થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે.
જ્યારે મારા સ્મશાન ભૂમિને આજે અંદાજે ઓછામાં ઓછા પંદરથી સોળ વર્ષ થયા, ત્યારથી અમે આ સ્મશાન ભૂમિમાં આ રસ્તા માટે અને સાથે સ્મશાનનું મકાન માટે એટલી વાર રજૂઆત સરકારને કરી રહ્યા, આજ દિન સુધી અમારી ત્યાં ધારણમાળમાં સ્મશાન ભૂમિમાં આવો સારો રસ્તો બી નથી થયો અને મકાન બી છેલ્લે નથી થયો. આજે અમે અહીંયા જોવા ગયા હતા, આ સિઝને આ સમયે આવી કન્ડિશન અમારે સામે વીતે છે. ગ્રામ સભા અને ઠરાવની અંદર અમે એટલી વાર રજૂઆત કરી ચૂકેલા, તો સરકારે આજ બી ધ્યાનમાં ધરાયું નથી. એટલે અમારે મારે બે શબ્દો એ સમય આ સમય આ પરિસ્થિતિ વીતી એ માટે બે શબ્દો બોલ્યો.
ગાઢવી ગ્રુપ ગ્રામપંચાયતમાં येईल. પરિસ્થિતિ अशी आहे काय जे आपले कोणी पण स्मशानभूमीમાં अशी સમય आणायचं हवा तर जास्ती तकलीफ पडत आणि घણા વર્ષોથી ही તકલીફ ચાલત રહેલ आहे. જેથી करून आमची अशी माग आहे सरकारशी काय आपल्या स्मशानभूमी आणि हा रस्ता रस्ता आहे ना, ते आम्हाला मंजूर करायला सरकारची आम्ही नम्र विनंती आहे.
रोडचा रस्ता यायचा आहे.